આજે આપણે ગુજરાતી મોસ્ટ પોપ્યુલર ફરસાણ પાત્રા બનાવીશું, જેને અરબી પાત્રા પણ કહેવામાં આવે છે, અરબીના પત્તાનો ભજીયા પણ કહેવામાં આવે અને મહારાષ્ટ્ર બાજુ એને અલુવડી પણ કહેવામાં આવે છે. એકદમ સિમ્પલ રીતથી બનાવીશું અને એક જ બેટરમાંથી આપણે બે રીતે આ પાત્રા બનાવીને તૈયાર કરીશું. તો ક્રિસ્પી પણ બનાવીશું, સોફ્ટ બનાવીશું. અને જો તમારા પાત્રા બનાવ્યા પછી ગળામાં ખરાશ ઉત્પન્ન કરતા હોય તો તમે આ વિડીયો પૂરો જોજો, તો આજ પછી તમારે એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. તો ચાલો પછી આપણે ગુજરાતી પાત્રા બનાવવાનું શરૂ કરીએ. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પન્ના અને પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો અહીંયા મેં બે જોડી અરબી પત્તા લીધા છે અને અરબી પત્તા તમારે કેવા લેવાના કે જેના દાંટલા હોય એ થોડા કાળા કલરના આવે એવા લેવાના અને પત્તા પણ થોડા શ્યામ રંગના હોય એવા પત્તા પસંદ કરવાના. તો તમે ચાહો તો આ દંડીઓનું શાક પણ બનાવી શકો. એની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. અને બને ત્યાં સુધી જે પત્તા લો એકદમ ફ્રેશ લેવાના. તો પત્તાને સૌથી પહેલાં તો દાંડલાથી અલગ કરી અને બરાબર પાણીથી ધોઈ લેવાના. પછી એને કપડામાં બરાબર સૂકવી લેવાના આ રીતે. અને સૂકવ્યા પછી એમાંથી આપણે નસો છે એ હટાવવાની. તો તમારે જે પાત્રા હોય એ ગળામાં ખરાશ ઉત્પન્ન કરતા હોય તો તમારે આ નસો છે એ બરાબર કાઢવાની. જો એમાં થોડી ઘણી પણ નસો રહી જાય તો ગળામાં એ કરડતા હોય છે ખાતી વખતે. તો ખાસ ધ્યાન રાખવાનું કે આ નસોને તમારે એકદમ હટાવી લેવાની. થોડી લાંબી પ્રોસેસ છે, પરંતુ તમે એને શાંતિથી બેસી અને આ રીત તમારે ફોલો કરી લેવાની, તો તમારા પાત્રા છે એ સરસ બનશે. તો અહીંયા મેં પંદરથી વીસ મિનિટ જેવો મને ટાઈમ લાગ્યો અને બધા જ પાનની નસો કાઢીને તૈયાર કરી લીધી. તો હવે આપણે સ્પેશિયલ આનો જે મસાલો આવે એ બનાવવાનો. મસાલામાં સૌથી પહેલાં એકથી દોઢ ઇંચ જેટલું આદુનો ટુકડો લેશું. ત્યાર પછી ત્રણ લીલા મરચાં લેશું, એને પણ સમારીને લેવાના. તો આ બધી જ જે વસ્તુ હોય એ હું તમને ડીશની અંદર એકઠી કરીને બતાવું છું, જેથી તમને જલ્દીથી ખ્યાલ આવે અને તમને સરળતાથી દેખાય. હવે લીધા છે મેં બે દાંડલા મીઠા લીમડાના પાન. તો મીઠા લીમડાના ફ્રેશ પાન લેવાના, જેથી એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને બે સૂકા મરચાં લીધા છે, તો સૂકા મરચાંને આપણે બી હટાવીને લેવાના, જેથી તીખું છે એ ઓછું બને. ત્યાર પછી થોડા આપણે ગરમ મસાલા લેવાના, તો એમાં એક બાદિયું નાખવાનું, એકથી બે મરી, એક તજ નાખવાનું અને એક લવિંગ નાખવાનું. વધારે નથી નાખવાના ગરમ મસાલા, બસ એક એક જ લેવાના છે. અને બેથી અઢી ચમચી જેટલો ગોળ લેશું. ત્યાર પછી બે ચમચી આપણે સફેદ તલ લેવાના. તો બધી જ વસ્તુ તમે ધ્યાનથી જોજો ફ્રેન્ડ્સ, આ જ મસાલાથી તમારા જે પાત્રા બનશે એ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું. હવે અડધો ચમચી જીરું, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધો ચમચી હળદર પાવડર, એક ચમચી ચાટ મસાલો અને અડધો ચમચી સંચળ પાવડર અને અડધો ચમચી હિંગ.
તો આ બધા મસાલાઓ આપણે આ રીતે એકઠા કરી લેવાના. અને મેં અહીંયા જે લાલ મરચું લીધું એ ઓછું લીધું છે, કેમ કે લીલું મરચું અને આપણે સૂકું મરચું આખું એમ બે પ્રકારે લીધું છે, એટલે આપણે ખાંડેલું મરચું થોડું ઓછું લેવાનું. ત્યાર પછી અડધો કપ આંબલીનું પાણી લેવાનું. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફ્રેન્ડ્સ કે તમે જ્યારે પણ પાત્રા બનાવો તમારે આંબલીનું પાણી જરૂરથી લેવાનું, એનાથી જ આપણા પાત્રા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બનશે અને બજારમાં મળે એવા કે પછી બજારથી પણ વધારે સારા બનશે. હવે મેં ખાસા બધા એવા લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ આપણે દાંડલા સાથે લેશું અને આ રીતે મિક્સરની અંદર જ એને કટ કરી લેશું. તો બધી જ વસ્તુ તમે પહેલાંથી મિક્સરની અંદર લઈ શકો, પરંતુ મેં તમને ડીશની અંદર ભેગું કરીને બતાવ્યું, કેમ કે મસાલાઓ તમે બરાબર જોઈ શકો, ઓળખી શકો અને તમને સરળતાથી હું સમજાવી શકું એટલા માટે. તો હવે આપણે આટલી બધી વસ્તુ ભેગી કરી અને આને આપણે પીસી લેવાનું. તો તમારે આ મસાલાને બરાબર પીસી લેવાનો છે, કોઈપણ પ્રકારનું પાણી નહીં નાખવાનું, કેમ કે આપણે જે આમલીનો પલ્પ નાખેલો એનાથી જ આપણો આ મસાલો બનીને તૈયાર થઈ જશે. તો બીજી બાજુ હવે આપણે લેશું બે કપ બેસન. તો અહીંયા તમારે જેટલા પણ પાન હોય એ પ્રમાણે બેસન લેવાનું. તો આજે મેં બે કપ જેટલા બેસનમાંથી આ પાત્રા બનાવ્યા છે. અને આપણે જે મસાલો પીસો એને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. અને હવે જે મિક્સરની અંદર મસાલો છે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું અને એને બરાબર હલાવી અને આ પાણી આપણે બેસનમાં રેડી લેશું, કેમ કે આપણા મસાલાઓ છે એ વેસ્ટ નહીં જાય અને મિક્સરની અંદર ચોટેલા છે એટલે આપણે આની અંદર પાણીની જરૂર તો પડશે જ, એટલે થોડું પાણી નાખી હલાવી અને બેસનની અંદર લઈ લેવાનું. તો હવે આપણે એ જ પાણીની અંદર બેસનને પહેલાં મિક્સ કરી અને ચેક કરી લઈએ. ત્યાર પછી આપણે અઢી ચમચી જેટલું આપણે જે પેસ્ટ બનાવી એ નાખવાની. એવું જરૂરી નથી કે તમે બધી જ પેસ્ટ આની અંદર નાખી દેવાની, તમને બેસન પ્રમાણે જેટલી પણ જરૂર લાગે એટલી પેસ્ટ તમારે લેવાની. તો મીઠું આપણે થોડું ઓછું લીધેલું, મતલબ કે અડધો જ ચમચી લીધેલું, એટલે મેં ફરીથી અડધો ચમચી જેટલું બેસનના માપથી મીઠું લઈ લીધું છે. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને આ બેટર છે એ આ રીતનું બનાવીને તૈયાર કરશું. તો પાત્રાનું બેટર છે એ આ રીતનું થોડું થીક બનાવવાનું, એને વધારે ઢીલું નહીં કરી લેવાનું. ત્યાર પછી એક ચમચી તેલ લેશું. જો તમને એવું લાગે કે થોડું ઢીલું થઈ ગયું છે બેટર, તો તમે થોડું બેસન નાખી અને એને કાઠું બનાવી લેજો. તો ચાલો પછી આપણું આ જે બેટર છે એ બનીને તૈયાર છે આ રીતનું, આ જુઓ. તો બસ આ રીતે બનાવીને તૈયાર કરી લેવાનું. ત્યાર પછી આપણે પ્લેટને ગ્રીસ કરી લેશું, જે પ્લેટની ઉપર આપણે પાત્રા બનાવવાના છે એ. ત્યાર પછી ચોપિંગ બોર્ડ કે થાળીને આ રીતે ઊંધી કરી અને આપણે બે પાનને આ રીતે મૂકવાના. તો પાનને તમારે ઉલટા મૂકી અને એની ઉપર બેસન ચોપડવાનું. તમે સીધા પાનની અંદર બેસન ચોપડશો તો બેસન ચોટશે નહીં, કેમ કે સીધું પાનું એકદમ લીસું હોય છે એટલા માટે.
તો આ રીતે પાન ઉલટા મૂકી અને એકબીજા ઉપર આપણે પાન મૂકતા જઈ અને બેસન લગાવવાનું. તો મેં અહીંયા એક બીડું છે એ પાંચ પાનથી વાળ્યું છે. તમે ખાલી ત્રણ પાનથી પણ બનાવી શકો અને બે પાનથી પણ બનાવી શકો. તો મેં અહીંયા પાંચ પાનથી આ જે બીડું વાળ્યું છે એ બનાવ્યું છે, કેમ કે મારી પાસે પાન વધારે છે અને વધારે પાન વાપરવાથી આપણા જે પાત્રા છે એ ખાવામાં વધારે સારા લાગતા હોય છે. અહીંયા હરતા ફરતા પાંચે પાન ઉપર બેસન લગાવી લીધા પછી મેં આ રીતે એને કિનારોથી વાળી અને ફરીથી બેસન લગાવ્યું છે. તો કિનારેથી વાળી અને ફરીથી થોડું બેસન લગાવી અને પછી આપણે જે બાજુ હોય એ બાજુથી આ રીતે ગોળ ગોળ વાળતા જઈ અને એનું બીડું બનાવવાનું. વચ્ચે વચ્ચે થોડું બેસન લગાવવાની જરૂર લાગે તો લગાવતા જવાનું, જેથી આપણું બીડું છે એ ખુલી ના જાય. અને આ રીતે કરી અને એનો રોલ વાળી લેવાનો. તો તમે સરળતાથી આ રીતે રોલ વાળશો તો તમારું જે બેસન છે એ બહાર નહીં આવે અને એકદમ અંદરની સાઈડે રહેશે. અને આ રીતે એને થોડું પ્રેસ કરી અને દબાવી સેટ કરી લેવાનું. તો અહીંયા આપણું જે પહેલું બીડું હતું એ બનીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે જાળી પર મૂકી દઈએ અને સેમ આ રીતથી જ આપણે બધા બીડા વાળીને તૈયાર કરીશું. તો બેસન થોડું ઓછી ક્વોન્ટિટીમાં લગાવવાનું અને પાન એકબીજા ઉપર એક આ રીતે મૂકતા જવાના, જેથી પાત્રા છે એ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. કેમ કે એમાં જે બેસન બેસન લાગે એ નહીં લાગે અને પાત્રાનો સ્વાદ આવશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે. તો આપણે આ પાત્રાને ઘરે બનાવીએ તો આપણે બજારથી પણ વધારે સારા અને વધારે સ્વાદિષ્ટ બનાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો આ રીતે એકવાર તમે પાત્રા ઘરે બનાવી જરૂરથી ટ્રાય તો કરી જોજો, બહુ જ સ્વાદિષ્ટ બનશે. અને જોત જોતામાં આપણે બીજું પણ બીડું વાળી લીધું. તો આમ કરી અને હું બધા બીડા વાળીને તૈયાર કરી લઈશ. તો ચાલો પછી આપણે બીડા વાળીને તૈયાર કરી લીધા. હવે એને આપણે સ્ટીમ કરવાની પ્રોસેસમાં જઈએ. તો એને સ્ટીમ કરવા માટે સ્ટીમરને આપણે પહેલેથી પાણી રેડી અને ગરમ કરી લેવાનું. તો જ્યારે પણ તમે પાત્રા અંદર મૂકો તો તમારું સ્ટીમર ગરમ હોવું જોઈએ. અને હવે આપણે સ્ટીમરમાં પાત્રા ગોઠવી દેશું. તો પહેલાં મેં ત્રણ બીડા વાળી અને મૂકી જોયા, પણ પછી એમ થયું કે જે નાના પાન હતા એ સાઈડમાં મૂક્યા હતા, જેના હું ભજીયા બનાવવા વિચારતી, પણ પછી મને થયું કે ભજીયા કરવા કરતાં તો આપણે આ રીતે પાત્રા બનાવી લઈએ તો વધારે સારા રહેશે. તો મેં બીજા બે બીડા વાળી અને પાત્રા બનાવી લીધા છે. તો એમ કરી પાંચ બીડા વાળીને તૈયાર કરેલા. વીસથી પચીસ મિનિટ માટે એને સ્ટીમ કરી લીધું અને ચપ્પુ નાખી ચેક કરી લેવાનું. ચપ્પુ ક્લીન નીકળે એટલે સમજી લેવાનું કે આપણા પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે પાત્રા ઠંડા થાય એટલે એને આપણે કટ કરી લેશું. કટ કરેલા પાત્રાને હું હાથમાં લઈને તમને દેખાડું તો આ રીતના કંઈક દેખાય છે, જેમાં બેસનનું પ્રમાણ ઓછું અને પાનનું પ્રમાણ વધારે છે. તો આવા પાત્રા બનશે તો ખાવામાં તમને બહુ જ મજા પડશે. તો સૌથી પહેલી રીત છે કે તમે પાત્રાને આ રીતે થોડું તેલ નાખી અને તેલની અંદર મૂકી અને અલટ પલટ કરતા જઈ અને ક્રિસ્પી કરી શકો, મતલબ કે એને શેલો ફ્રાય કરી અને ક્રિસ્પી કરી શકો.
નહીં તો પછી તમે તેલ વધારે ક્વોન્ટિટીમાં લઈ અને એને ડીપ ફ્રાય કરી અને ક્રિસ્પી બનાવવા હોય તો પણ બનાવી શકો. ભલે ને આપણા પાત્રા એક બેટરમાંથી બન્યા છે, પરંતુ બંનેનો સ્વાદ અલગ જ આવશે. આ રીતે ક્રિસ્પી પાત્રાનો પણ અલગ સ્વાદ આવશે અને આપણે વઘાર કરીશું પાત્રાનો એનો પણ અલગ જ સ્વાદ આવશે. તો ક્રિસ્પી કરી લીધા, હવે વઘાર કરીએ તો એ જ કડાઈની અંદર આપણે એક ચમચી જીરું અને એક ચમચી રાઈ નાખીશું, બે ચમચી સફેદ તલ, મીઠા લીમડાના પાન નાખી અને બરાબર મિક્સ કરી લેવાનું. ત્યાર પછી બે ચપટી હળદર અને બે ચપટી લાલ મરચું પાવડર નાખવાનું. ત્યાર પછી આપણે જે બીજા પાત્રા હતા એ આની અંદર એડ કરી દેવાના. તો મેં તેલવાળા ઓછા કરેલા અને વઘારવાળા થોડા વધારે કર્યા છે, જે હેલ્ધી કહેવાય. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો બંને રીતે આપણા પાત્રા બનીને તૈયાર છે, વઘાર કરેલો અને ક્રિસ્પી કરેલા એમ. તો ક્રિસ્પી કરેલા થોડા તેલવાળા હોય એટલે વઘાર કરેલા વધારે સારા લાગે મને તો. અને મારા ઘરમાં તો આજે જ મેં આ રીતે ક્રિસ્પી કર્યા છે, બાકી તો હું આ રીતે વઘાર કરીને જ પાત્રા બનાવતી હોઉં છું અને ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. તો ચાલો પછી આપણા બે રીતે પાત્રા બનીને તૈયાર છે. ભલે ને ફ્રેન્ડ્સ એક એક જ બેટરમાંથી આપણે આ પાત્રા બનાવ્યા હોય, પરંતુ હા, બંનેનો સ્વાદ અલગ જ આવશે. તો તમે બંને રીતે ટ્રાય કરી શકો છો અને આમ પણ એક બેટરમાંથી બને એટલે બંને રીતે ટ્રાય કરવામાં કંઈ વાંધો નહીં આવે. તો ચાલો પછી પાત્રાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે મારી રેસીપીને શેર જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા વિડીયો તમને સૌથી પહેલાં મળે. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો, જય હિન્દ, જય ભારત.